હાલો ભાઈ, એમાં સિત્તેર પંદર એંશી પંચ્યાસી પંદર હો પાકા.
જોવા જઈએ તો આ પાણી કેમ આવે દર્શન?
હાલો હાલો જયુભાઈ, ચૌદસો મારા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ઓગણી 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 બરોબર એમાં ઓગણી.
કાંઈ ઘટે નહીં.
પંચો છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ત્રણ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું.
પચીસ એક પચીસ એક માં મગો.
પચીસ એલો દોઢ મૂકજો ઈ.
માલનો ભાવ ભાઈ.
ત્રેવીસ ને પચાસ, ત્રેવીસ એકતાલીસ, સાઠ, એકસઠ, એકસઠ બોલો, એકસઠ બોલો, ત્રેવીસ એકસઠ, ત્રેવીસ એકસઠ પ્રથમ
પચાસ પચાસ રૂપિયા એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ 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 રૂપિયા સાઠ કરો સત્યમ કરો ત્રણ વાર ખાવા દો પછી.
એક ઓલો બાસ્કો લઈ લેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
પચીસ એકવીસ, પચીસ એકવીસ માં લખી જવાય.
નામ બોલો છોટી ભાઈ. છવ્વીસો બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છવ્વીસ પિસ્તાલીસ રૂપિયો. હા, કોણ આવ્યું? એ તો લોલીપોપ પોપડી એમથી વખણાય છે કા. પચીસ થયા પચીસ એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચીસ પચાસ. આવો આવો પેલા નવા વેપારી આવ્યા છે. પચીસ પચાસ ઉપર નથી ને પંચાવન છપ્પન એકાવન અઠાવન આઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સડસઠ રૂપિયા.
ત્રણસો
લઈ લ્યો ગોડલા કાર.
પચીસ, છવ્વીસ પચીસ,
ઉપર છે.
જવા દ્યો.
ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા લાખો નો મળે.
છવ્વીસ પચાસ કોણ આવ્યું?
ભાઈ આમાં નહીં હો બે ચાર પાંચ અગિયાર બાર ત્રીસ બાર ત્રીસ બાર રૂપિયા.
હાકો હાકો એ ભાઈ તો
એક નંબર લીધું ત્રણસો બાર રૂપિયા કરી દો. બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ પચીસ છે પચીસ ઉપર છે કોઈ પચીસ રૂપિયા. હા, છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ કરી દો ભાઈ.
હાલો એક બાજુ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને સત્યાવીસો નેવું સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો ચાલીસથી લઈને ચોવીસો ચુમ્મોતેર સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને પચીસો સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો ઓગણપચાસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો પંચોતેરથી લઈને ચોવીસો ચાલીસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને ત્રેવીસો નેવું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો વીસથી લઈને ત્રેવીસો નેવું સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો પંચ્યાસીથી લઈને ત્રેવીસો પાસઠ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને ચોવીસો છ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર બાસઠથી લઈને ચોવીસો છોતેર સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને છવ્વીસો પચીસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને છવ્વીસો એકાવન સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો છવ્વીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો દસથી લઈને ત્રેવીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને પચીસો આઠ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એકોતેરથી લઈને ત્રેવીસો છેતાલીસ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણત્રીસોથી લઈને ઓગણત્રીસો એક સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને એકવીસો પંચોતેર સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકાણુંથી લઈને બાવીસો વીસ સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો એંશીથી લઈને પચીસો સિત્તેર સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને બાવીસો એક સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને છવ્વીસો સુધી બોલાયા હતા.
છવ્વીસ
પંદર ને છવ્વીસ માં એકત્રીસ છત્રીસ, પંદર ને છત્રીસ માં લખ રામા.
ચૌદ પચાસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એસી એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ સોળ કરો ભાઈ. એમાં સોળ રૂપિયામાં શ્યામ પંદરસો અલા પંદરસો ને સોળ શ્યામ.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ દર્શન એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ છેતાળીસ અડતાલીસ સુડતાલીસ.
આને નહીં જીને આ એટલે તમને ધીરુભાઈ કહું છું.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ બે માં છવ્વીસ રૂપિયા.
એના પંદર એક છ રૂપિયા અગિયાર સોળ એકવીસ પંદર ને એકવીસ માં લખ જાગનાથ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ રાધેશ્યામ ઉપલ્યો લ્યો. સૌ પંદરસો ની ચૌદો ની એસી પંદરસો પાકા.
આના પંદર એક માર હાલ. છ રૂપિયા અગિયાર સોળ એકવીસ પંદર ને એકવીસ માં લઈ ગઈ એમ જેમાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ પંદરસો ચાલીસથી લઈને સોળસો અઠ્યાસી સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને સોળસો સાસઠ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો પચીસથી લઈને સોળસો સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો સાઠથી લઈને સોળસો એકત્રીસ સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસોથી લઈને સોળસો નેવું સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો એકથી લઈને સોળસો એકાવન સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો પચીસથી લઈને સોળસો સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસોથી લઈને સોળસો ત્રીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજાર એકાવનથી લઈને સોળસો સુધી બોલાયા હતા. બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને પંદરસો પંચાવન સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી લઈને સોળસો દસ સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજાર વીસથી લઈને બારસો સાઠ સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.